આજ તો સામાન લેવા આવું છે ને શું કરન, પૈસા ઓછા છે ને.
ઉપડ્યા.
સામાન લેવા જાવ.
એ ભાઈ.
સેમન તો મારે
હા, તમે ચમ કા ઉપડ્યા?
અમે એટલે શ્યામલ લેવા જ જવાના છો. એ ભૈયા.
હા.
તમારે કોને મેલ્યા?
અમને તો બૈરે મેચ્યા.
તને લ્યા?
અમને બૈરે મેલ્યા, એ ઘરી ડખો છે, ખાવાય નથી હાલતા, મરસું હુકું ખાડીને હાલે.
મારા ઓલી એમ.
હોય તો ને.
કે તમે કે તેલ ને બધું લાવો કે નક્કી તમારે કે ખાવા ના આવતા કે.
બે તારે.
મારે એનું ઈ જ ભયા બૈરા ધોકા થોડા કરી.
એટલે હું શું કહું, આ દુકાન તો દુકાન.
અલ્યા, મોટી રોજી છે આ તો.
હે, હું તો એટલા પૈસા નહીં લઈને આવ્યો.
તો અમે ચા લઈને આયા છો?
હેડો બે થાશે.
હેડો, એ તો બે સાંજ કરીને ઘરી માર ખાવી પડશે.
મોઘું ના મળતું સારું છે.
અને આ શું લ્યા?
આ સણા જેવું ચમ લાગે?
મને એવું કાંક લાગે.
એટલે શું છે આ?
મસાલો.
એટલે ઉલાલો.
ઓય.
અલ્યા, મેં કીધું સણા છે.
એ લાગે. ઓ ભૈયા. તો પાસે મસાલો.
ઓય.
આ ભલા મરસા દે. આ ચિયા મરસા દે લ્યા?
કાશ્મીરી.
આ સ્વસ્થ મરસા દે ને.
ઓય.
ખાવાથી આમ કઈ થાય જ નહીં.
ના, આમ ચલન બલન ના.
પેટમાં બળતરા થાય તો એ મટી જાય ને. આ વળી ચિયા મરસા?
રેશમ પટ્ટી.
લ્યા, મરસા તો ખૂબ સારા છે લ્યા.
ઓય લ્યા ભાઈ, ક્વોલિટી એ મસ્ત છે હો આની તો.
ઓય.
કઈ આપણે બીજે હવે જવાનું નહીં.
હે, આ તો ખૂબ સસ્તા છે ભાઈ, 340 રૂપિયા જ ખાલી.
હાવ સસ્તું ભૂડા, દુકાન જ મસ્ત છે એટલે સસ્તું જ મળે હોય.
પૂરા મોંઘું હોય તો લેવાય, પણ સારું હોય ને એટલે બધું લેવાય.
હોય.
આ દુકાન આમ શું કશું સારું ના આવે ને કેમિકલ વાળું હોય.
સસ્તું આલીને આપણ મૂલ્યા કરે પર દવાખાને બસ પૈસા આલવા પડે.
હોય, એના ડબલ.
હોય.
એનાથી કઈ થાય નહીં, સમજુ હોય એ મટી જાય.
અને આ શેનું તેલ?
રાયડાનું તેલ છે.
રાયડાનું તેલ આવે?
ઓય.
અયડાનું તો આપ્યું તો પણ રાયડાનું યાર.
આ રાયડાનું તેલ આપણે ખવાય નહીં, શાકમાં નાખીને આપણે શાક કરે જ નહીં.
હા.
એમાં લખાય એટલે આમ શાક સારું બને.
હોય, ઓલે તડકા મારે છે ને.
ઓય.
આ હળદર.
આ હળદર, આ હળદર, આ મરચાં. આ ભાઈ, આ હળદર ચીવી છે 330 વાળી, હાવ સસ્તી સસ્તી.
હાવ સસ્તી, બાકી માલ મસ્ત હોય.
હે, આ તો ખૂબ સસ્તી, હું તો મોંઘી હોત તો લેતી હો.
તો શું તાર નકે લેવાની જ છે અંદર.
હે, કેટલા ગરમ નું આવે?
કિલોનું? એ લ્યા એ માલ રેડી છે ને કિલો હળદર આવે છે આમાં.
ઓય.
અને પૂરા મોઘી હોય તો લેવું પડે, ખૂબ સારું હોય ને એટલે.
ભલે ને 1000 રૂપિયા માલે, માર તો લેવી જા.
અને આપણે દુકાનમાં જાય ને પૂરા ચેવું હોય, આમ બેંક ત્યાંથી લાવેલ હોય ને કેવા કેવા હાથમાં ઓલું કરે ને.
આમ
હે, અને પાછો ફૂલ પેકિંગ કરે.
હા હા, ઈ તો બાકી કેવું હો, આ તો ફૂડ પેકિંગ કરે એટલે.
હે, હાથે મોટા મોટા પહેરીને આમ મસ્ત સફાઈનું કામ છે બાજુ.
હા, ઈ તો છે હો.
ગતું બગડલ ના હોય એટલે આમ કઈ એક કાંકરો ના આવે કુદાડો. અને આપણે દુકાનમાંથી લાવે ને તો કેમિકલ ને કલર ને કેટલું બધું હોર આવે.
ના કલર લાખે ને એટલે પછી આપણને કે આ તો મરચું સારું છે, પણ ચા
હોય આનું લે શું શીખું શીખું ખાઈ શું કરવાનું મરવાનું? એના કરતા ભળો મીઠું મરચું ને સારું શીખું જોતું હોય તો મળી જાય.
અને આ શીંગ તેલ મસ્ત છે હો.
હોય આનો એ ડબ્બો લેવાય, ડબ્બો.
ઓય, મારે તો ડબ્બો લઈ દાવ આખો. આ ડબુડું નહીં જોતું, પણ ડબ્બો લઈ દાવ. આમ હેડ્યું જાય ને.
આ ભાઈ આ કેટલા લીટરનું છે?
5 લીટરનો.
5 લીટરનું ભાઈ પડે. આ તો હવે 4000 માં આવતું હોય તો લઈ જવું પડે, સારું સારું તેલ હોય ને એટલે. સિંગ તેલ એટલે બાકી આમ મસ્ત. હે, ઉદય મિલ વાળાની તો વાત જ ના થાય.
હા, બાકી હો કેવું પડે આયાના વિશે હો.
અને પૂરા કઈ કેમિકલ વગરનું જ.
હા, પૂરા કેમિકલ લાગતા જ નહીં યાર, આપણા હોમે બનાવીને આલે છે યાર.
હા, આમ આ તો ઘણો હોય આપણે કે તમે ઊભા રહો તો હું કાઢી નાખું, આમ સોય તો આમ કઈ કુંવર જ નહીં.
હા, ઈ તો કેવું પડે હો આપણે.
ભાઈ 1000 રૂપિયાનું છે.
હા,
આ કોક કેમ કે 5000 કે આ 5000માં લેવાનું મન તો હું તો 5000માં લઉં.
હું એ લાવું હો.
તો આવું તેલ કોઈ ના છોડાય. આ તો આ બધા લે દુકાનમાં જ લેને કોઈ જ લેવા આવે.
હા, ઓય, હવે તો અહીં જ આપવો આપણે તો.
હોય. એ આ શું છે આવું?
એટલે આ તો પાણી લાગવાનો મસાલો હશે.
આ શું છે?
આ ચામાં નાખવાનો મસાલો હોય.
હોય લે આર્યો ભાઈ ચા.
હવે પ્લાનથી હારી થાય અને બસ તો
આ શાકમાં લાગવાનો મસાલો, ગરમ મસાલો.
આપણે દુકાનમાં લાવો ને અરે એમાંય બનાવે આમ મસ્ત મસાલો.
માર તો બે બે ડબ્બી બધાયની લઈ જાય. અને આ શાકમાં લાગવાનો મસાલો
ઓય ભાઈ સા સાબલ દે, આમ સા હારી લાગે, ખાટી હોય ને તો મોળી લાગે.
ઉનાળામાં તો એટલે મજા આવી જાય ઢાઢી શાહ ને આ મસાલો.
ઓય ને પેટ્રોલ તેલ શું છે?
હવે
અલ્યા પેટ્રોલ નથી, તેલ છે તેલ.
આ વળે કયું તેલ?
આ હાસિયાનું તેલ છે.
એટલે આ બી ધોઈને આયા તા ને ડબુડું.
હોય.
આ નાનું કોક બજાર ગરીબ હોય ને લઈ જાય. આ ભાઈ કેટલા બધા લે ડબુડા હારા હશે તાર રાખે.
એક આ રહ્યું તેલ. એરંડિયા.
અલ્યા એરંડિયાનું તેલ આવે?
હા, એરંડિયાનું તેલ આવે.
આ
રાયડાનું તો અલ્યા ઓલે આંબલ્યું, પણ એરંડિયાનું આવે મળ્યું
આ ખવાય?
હા, આ ઢોરો માટે છે.
બરોબર માટે.
આ ઢોરા ખાય એટલે આમ સ્વચ્છ રે. એ આ વળે શેનું તેલ?
આ પગનું તેલ છે.
હોત શું થાય?
વાંધી પગના ગુડાના દુખે, હાથાના દુખે, વાધાના દુખે.
હું તને શું કહું, મારા બૈરે તો લે પગે દુખતા ખૂબ.
મારે દુખે છે, મારે લઈ જાવ.
માર તો માથું દુખાય લઈએ મટી જાય, આજ લઈ જાઉં.
અને આ શું આમાં ફળ આવે છે શું?
આ કાળું મેઠું હોય, સંચળ મેઠું કહેવાય.
કાળું મેઠું.
આ શેમાં લખાય?
હા, છાશમાં, પછી કોઈ ટેકરી, તરબૂચમાં, કાકડીમાં, સલાડમાં.
સ્વાદ માટે મજા આવે ને ખાવાની.
મજા આવે.
લઈ જા આપણે રેડી.
આ ત્રણ ચાર ઠીક લાલ.
આ શું છે? આ એટલે મરચાં છે.
આ પણ ચીવ ચીવ પેલું.
આ તો ઓલું હળદરનું.
એ આ કેની કઈ ઓલી આવી?
હા. અલ્યા લહણ છે, લહણ હવે.
તે ખાધું?
હોય તો હું મરચાં લાસીને ખાઉં.
તું લે કેમ દાર દાર હોય તાર મરસદ ખાય.
માર બાયડી જતી રહી છે, મરચું ફાડીને ખાવું છે.
એટલે આપણે શું તું એ એટલે આવે છે ને મશીન આવું?
આ મરચું તળવાનું આમ મરચું આમ હે, આ ઓલે ખેતરમાં જાય ને સૂકવી નામાં લાગે એટલે હારો મરચું આમ મરચું નીકળે.
હા, હું તને શું કહું, અરે પેલા ફૂકવતા હશે, પેલો દૂરતા હશે, પછી લાગતા હશે આમ.
હા. હોય.
ભાઈ ભાઈ, કેટલું મશીન મસ્ત મશીન છે, સાફ થઈ હોય થઈ સરકારી આવે.
અને હે આ તો નજરની સામે સ્પષ્ટ દળી આવે ને.
હા, આપણે દુકાનમાંથી લાવો કલર વાળા મરચા.
હા.
આપણે ભાઈ કલર વગરનું મરચું તો સામે દળે ના કઈ હુંવારે ના કરે.
કલર કલર કઈ લાગે ના, આપણે કઈ થાય ના.
હું શું કહું, આ મસ્ત મરચું છે હો.
હા. હા, લેવું તો આવે જ લેવું, ન ના લેવું.
ઓય, આપણે ખોટું ધ્યાન દે, દુકાનમાં લાઈ લાઈ કરા.
અને હળદરનું આ સ્પષ્ટ રીતે દળાતી છે ને હળદર.
હોય તો આમ બધું સ્વસ્થ રીતે રહેવાય.
આ ઢોકળ મેલે કઈ રફડો બફડો માસ ના થાય.
ઓય, આ ભાઈ બારી ઝાડે પર કોકરા વાકરા ના પડે એના માટે.
ઓય.
આ ભાઈ આ બીજળો કાઢો છે હો, મરચા હોય 100%.
ઓય.
આ દરિયા દે બીજળો કાઢે ને પછી આપણે પેલી કરીને આવે.
આ શિખર શેનું મરચું અલ્યા ઉલ્યું છે?
એટલે લોટ દળવાનું છે.
ના ના, અલ્યા મરચાં ઉલ્યા ઉલ્યા કરવાનું છે ભાઈ, મરચાં ની અંદર લોટ ક્યાં છે?
આ સીધા મરચાનું છે.
ઓય. અરે આ તો લ્યા મોટો ડબ્બો છે, શેનો છે?
પપ્પા એકદમ ના ના.
આ રાયડાનું તેલ છે.
ઓય, આમાં કઈ હુવારે ના આપણા બધા બધું સારું એટલે સારું જ.
માર તો લઈ જાવો છે. અલ્યા પેકિંગ મસ્ત કર્યું છે.
ઓય ભાઈ, આ ઓય પેકિંગ કર્યું છે તું મસ્ત કર્યું છે.
ઓય.
આ ભાઈ, આ એ ત્યાં પડ્યું છે, તું ધો ધો.
હા. અલ્યા શીખ તેલ આમ તો હું મરચાં લાવી ખાઉં, આમ તો હું ગોતતો તો.
ચા તો ઓય કૂતર પડે આમ હારા હારું તે સ્વચ્છ.
મસ્ત તેલ છે હો.
ઓય ભાઈ, સિંગ કાકલ દે સુકામ સુખી.
ઓય.
અને ડબ્બો પાછો હરકો પેકું પેક ભરેલો આવે છે, તે ખાલી ના આવે.
ઓય, પેક વજન વાળો.
અને આપણી દુકાનમાં ના આવે ની તો ખાલી હોય ને બતાડે આમ ભરેલ, પૈસા લેવાના ડબલ.
ઓય. બિલની વાત ના થાય ઓય લે.
ઓય લે, હે, આ રાયડાનું તેલ કેટલું ખતરનાક આવતું હોય છે.
હા. મસ્ત આપણે એટલે સ્વચ્છ કરી નાખે.
ભાઈ, ખતરનાક એટલે આપણે શરીરમાં સારું રહે, શક્તિ મળે, આમ મસ્ત તેલ છે ને.
હા.
આ દવાઈ ભાઈ કેટલો ભારો છે, માંથી મોદોય ના થાતો. એ આ છે ને આટલા બધા ગોરા ઘરો પડ્યા.
હા. અલ્યા, આ તો ઓલા પેકિંગ ના કરે હોય એનો ઉજા છે ડબલો.
હા. ઓય હારા ના ઉધી પીલી તો વાત જ ના થાય.
ના ખાયો બાકી.
આજ ખવાય લે શું હે, એટલે આજ મરતા ખવાય હો.
હા. હા.
આ ભાઈ ઓને પેકિંગ કરે મસ્ત મરતા આવે. આ ભાઈ પેકિંગ કેટલું સૂકું છે.
અને હું તો પાછો મરચાં ખાઉં છું એટલે મારી મરચાં લઈ જા.
સાચી વાત.
એટલે હમણાં આવતા હું.
એ આ તો કેટલી બધી વસ્તુ મળે છે લ્યા.
હા. આ તો સિંગ તેલ ને રાયડાનું તેલ ને હળદર ને.
ગરમ મસાલો.
આ તો આટલું બધું ના ભૂલી ગયા એટલે જેટલું વસ્તુ મળે છે.
હોય. હા.
આ શું લાલ કલરની ફળિયું પડી? હા ભાઈ, આ શું છે?
મરસા છે, મરસા બધા ભાડે ને જમ.
હા, આ વળી ચોખા મરચા આવતા હશે.
ઓય, પ્યોર ખાતર વગરના બહુ સારા હે મરચા.
મરચાં તો સારા છે લ્યા.
યુરિયા ખાતર વગરના, દવાઈ વગરના.
હા યાર, ઈયર ખાતર વગર, દવા વગરના.
થાળિયા આટણ મળે.
હા, એકલું સાણિયું ખાતર જ ઉપયોગ થાય. બહુ સારા મરચા ચોખા દેખો ને યાર તમે.
એટલે આ મરચા જ લેવાય હો. હું તો આ દારૂ ઘરી આખું લઈ દઉં જ.
મારે 2 કિલો લઈ જાઓ.
કુટી કુટીને ખાવા છે.
હું તો ખાઉં જ છું એટલે હું તો લઈ દઈશ દન.
રોગ ના થાય.
હેડો આગળ દાતા. હા. એ એટલે ચમ ઓય આળો ભર્યો છે?
હા. ભાઈ, શું છે?
આળો નથી આળો, આ તો મરચાના બેટડા છે, બેટડા.
ક્યારે મરવાના?
હા, એ ચોખા કઈ મૂક્યા છે.
ઓય યાર, ચોખા રાખે ને એટલે આમ કઈ ગંદકી ના થાય.
હા, બહુ સારા છે.
રોગ ના થાય.
ઓય એ આ વળી ચમ ઓય મરચાં બોરા ભરી જ ગયા?
ઈ હવે સુકાઈ ગયા છે એટલે.
પાણી હતું ભાઈ, એટલે
ઓય એટલે આ તો આ પાપડી ખાવાની પડી, માર તો ખાવી છે.
આ પાપ નથી, આ તો ઓલે શિવતી પીલી ને પાપ નીકળે ઈ.
તો શું દેવાનું? આ તો ઢોરા ખાઈ.
હા, એની ઈ.
ભૈયા, આ ગરમ જાય છે, તાજી બરાબર.
હા,
ઓય અને બુડા સુખી હશે, આ તો કઈ નહીં આવતું ગામમાં તો.
ચોખ્ખી શેરડી એકદમ સારી છે.
આ કે ભૈયા, કોઈ મળી લાવો.
એ આખું મોસી લીધું, કઈ તેલ નથી વધ્યું આમાં તો.
હોય જ તો ના ભાઈ, હાથમાં નહીં વળગતું, નકે તો હાથમાં વળગતું.
હે, હું શું કહું, આ તો બુડા સુખી પાપડી આવે, ઢોરા હારી જાય હો.
હા. ઓય.
આપણે દુકાનમાંથી લાવે તો કેટલી પૂરા લોખંડ હોય, કેટલું અંદર વસ્તુ હોય.
હે ભૈયા, આપણે 10 દાડા મૂકવા ત્યારે આપણે ઘરની પાપડી ખા તૈયાર થાય અને આપણે તૈયાર મળે.
હા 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 હા, તૈયાર ને આમ ચોખા ચોખી, કેમિકલ વગર, એટલે આમ કઈ નહીં અંદર.
કેમિકલ વગરની.
માર તો બે હાટું લઈ જાવી હતી.
હું તો હમણાં ત્રણ ત્રણ ચાર પૂરા મગાવું ઘરી.
આ ભાઈ પ્યોર આઈ.
ઓય આ તો હાલ બી તૈયાર તૈયાર.
યો તાજી.
ગરમ ગરમ હશે ને.
ઓય લે, આ શું પીવું પીવું પડ્યું લ્યા?
એ હળદર છે, હળદર કુદર જોઈ નાખશું.
ના તો ઓલ્યા નોટ વગરની.
હા બહુ.
એ આ તો કોઈ હુમર નહીં આવતો, ડાયરેક્ટ ખેતર માંથી જ લઈને.
હા. હા હા, બહુ સારી છે, ઓનલાઈન દળે છે, બહુ સારી છે.
કોઈ હુમર નથી ભાઈ, લઈ લે.
જુઓ ને ભાઈ, તમે જુઓ ને શું ભાઈ.
એ હારી છે.
હા હા, બહુ સોખી આ.
આને તો પેકિંગ થાય છે.
હા હા, ઓય થાય છે, મશીન છે.
ભાઈ ભાઈ, હાથમાં ચીવી ઉતરે તો શાકમાં પૂરા શું દરેક લાખ હતો આમ મસ્ત પીળું પીળું.
હા,
આ તો હાંસી દળતા હશે ને.
ઓય
એ હેડો લે, આપણે તો રંબા દઈ ના
હેડો હેડો.
નથી, આ તો હળદર મસાલા પેકિંગ કરવાનું મશીન.
હો, એ કઈ કોમરો ના આવે એમ.
હા, આ ચોખ્ખું મશીન તાજું મસ્ત આમ પેકિંગ શું કરે સર?
અને આ બેઠી કરે.
હા, ઓય પેકિંગ તું ઓય લાવે ને
ઘણી પેકિંગ કરે.
આ મસ્ત આમ મસ્ત હતો ને, હળદર ને હળદર આમ સાફ.
મસ્ત આવે, એક નંબર. હા,
બધું સાફ.
હું તો આજથી હોય જઈશ લેવા, ગમે લેવો
ચોખ્ખું રાખે સર.
એ ઓય,
ઓય ઓય આવે ને, આપણે ગામમાં દુકાન છે
છે ને.
અમે રે આપણ તો ક્યાં બીજે દાવા ગયા છે.
બહુ મોટી, તમને બધું મળી રહેશે.
હું આ જાઉં.
હે, આ તો નોટ છાપવાનું મશીન છે, માર તો લઈ જાવ ઉપર બોલ
હા,
એટલે કાપવાનું નથી, આ તો ખોખામાં આળો કાઢવાનો આવે, સિંગ કાઢવાનું મશીન છે.
લાગે તો
એ ભૈયા,
એકે પોતરું ના રે.
ના, હા, એમાંથી પછી આમાં લાખી હારી થાય, ચોખા ચોખી આવી.
આ ડાયરેક્ટ ક્ષેત્રમાં આવે બપોરે. સાફ.
દેખો તમે આ દોણા લો, કેવી ચોખ્ખી કરી પાડો.
હોય.
અને બધો આળો બહાર નીકળી જાય. આ તો
બધો આળો નીકળી આવે, સિંગ કાઢે માંથી મસ્ત માંથી આળા વગરની.
હા, વગરની.
મસ્ત દેવો. માર તો આજ સુખી કરાવવા આવું
મારે આખા ખેતરની આજ ચોકી કરાવવા આવવું.
તમે ત્યારે આવું ચોખ્ખી કરી આલશે, આવજો.
એ ભૈયા, હું કાલે આવીશ.
હા, તો આવજો ને, તમે ચોખ્ખી કરી આલશે મગફળી લઈને.
સસ્તા ભાવે.
હા, સસ્તા ભાવે.
અને અહીંથી આવો ને કોઈ.
અહીંયા આવો નીકળે ને, ઓલી બાજુ આવો નીકળે બારી,
ભૈયા, હવે લાખવાની તો મારા.
હા, તો અહીંથી મોતી શીરી પડે.
ઓલી બાજુ મોતી ડાયરેક્ટ આળો નીકળે બારી.
ઈ તો લે ઓલે મશીન આવી, હવે તો ભારતમાં ટેકનોલોજી થઈ ગઈ બધી.
હોય, આમ બધું સાફ કરીને આવે ને.
હોય. અલ્યા ભાઈ, એ આમાં તો હા કરતા હોય ને.
હા,
આગળ નથી દળાતી,
તો
તો
સિંગ દળાય છે, તેલ કાઢે માંથી.
અને
આ દેખો, દણા આવે ને, સિંગ પીલાય બધી.
અને આટલો મોટો ભોગળો.
હા, તો સિંગ આવે છે, તેલ નીકળે.
ભૈયા, એ આવ સાફ થાય ને, એ ડાયરેક્ટ ભૂખા ના આવે.
હા હા,
હા
અને આ બધું આખું સાફ જ ને પછી તો
હા, તો બસ સારો
હોય.
અલ્યા શુદ્ધ માલ નીકળે.
તેલ નીકળે, ચોખ્ખા ચોખ્ખું.
એટલે અહીંથી જ લવાય બધું. એટલે ખૂટો આવે લાવા દુકાનમાં.
આ ત્યાં દુકાન વગરનું ફેશન બની ગયા.
હા, બહુ ચોખ્ખું સરસ તેલ કાઢે છે ભાઈ.
હા, હું તો હવે ગુજરાતની દુકાનમાં લેવા તો અહીંથી જ લઈશ.
કઈ ના પડવાની.
મસ્ત તો મશીને હારું છે.
હા.
અલ્યા એ લાડવો પડે રાખશું મારી.
નથી પડતા, તેલ નીકળે, દેખો બહુ સારું હોય, ચોખ્ખા ચોખ્ખું.
હોય લે, તેલ તો હારું નીકળે, ત્રણ હારું તો દડાયેલું.
ઈ સાસી ઓલી બાજુ મને.
એ કેટલું સૂકું તેલ છે લ્યા.
ઓય.
હા.
હવે તો ઓલા સાસી ઓલા મશીનમાં.
એટલે અહીંથી જ લવે આવે.
અલ્યા મસ્ત હોય તો.
આ બધે હાસી પેકિંગ કરે નહીં કોઈ ઉહાર જ નહીં આવતું અંદર.
બહુ સારું છે. હજી તો ઓલા ટિફિન સાચે બહુ સારું છે.
આ ભાળો પાપડી પડી.
પાપડી નથી ભાઈ, ઓલી આ તો કાઢે નહીં એની પાપડી નીકળી ભાઈ.
તો તાર હું ઈ કહું છું ઢોરણ સારવાયું.
સાચી વાત.
ભયા સારી આવે.
હા. ઓય, અને આ શેની ચકલીઓ છે લે આટલી બધી?
એટલે આ સકલી નથી, તેલ કાઢવાનું નહીં તો.
એ આ 100 રૂપિયાની ચકલી દેખતા?
નથી, તેલ આવે નથી વેપારી થી મસ્ત ચોખા.
આ તો સૂકું તેલ થઈને આવે.
ઓય, આ કપડા મેલે છે ભાવ.
ઓય.
ઓય, આ તો એટલે ચિયા કપડા પહેરી છે.
અલ્યા શું કુદાય આનાથી મસ્ત તેલ.
આ કેમિકલ વગરનું.
આખું રિફાઈન થઈ અને બહાર આમ સીધું તેલ.
ઓય.
સાચી વાત.
આપણે કેમિકલ વગર.
કેમિકલ આમ છે, કેમિકલ જ ના હોય આમાં તો.
આ તો અલ્યા મસ્ત છે હો દુકાન.
તેલ આવે તો ચકલી એમ ડબ્બો ભરાય, ચોખ્ખું તેલ આવે, બહુ સારું આવે.
ઓય, આ પડ્યું.
આપણે બંધ ડબ્બો.
ઓય, આ ડબુડા ભરતા છે.
ડબ્બો ભરાય ભરાય ડબ્બો ભરાય, બહુ સારું તેલ આવે, ચોખા ચોખ્ખું.
આ બાળો તેલનું આવું તેલ આવતું હોય ચોખા ચોખ્ખું.
મસ્ત થઈ લે ઈ તો.
ઓય, એ આ કિલા ખુરશી છે.
આ મગફળી ખેડૂત લઈને આવે ને ઓલી શું કહેવાય, ધૂકવાની છે.
અને માં ટોકાય.
મને.
હા, વજન કરવાનું અમારે.
મિત્રો, આપણે ઉદય ઓઇલ મિલમાં અહીંયા તમને સિંગ તેલ, સરસવ તેલ, તલનું તેલ, રાયડાનું તેલ, પછી મરચા, હળદર, ગરમ મસાલો, ચાનો મસાલો, દરેક વસ્તુ અહીંયા જાતે બનાવેલી, કેમિકલ ફ્રી અને શુદ્ધ અને 100% પ્યોર મળશે. તમે કહેશો તો ફ્રી હોમ ડિલિવરી કરી આપીશું. અમારો કોન્ટેક્ટ નંબર છે 70694 38826 અને બીજો તમને કોન્ટેક્ટ નંબર અમારી ડિસ્પ્લે પર પણ બતાવીશું. સરનામું છે તાલુકો દિયોદર, ગામ વડિયા, ઠાકર ભગવાન મંદિરની બાજુમાં ઉદય ઓઇલ મિલ.
અહીંયા બધું વસ્તુ સરસ મળે છે અને કઈ કેમિકલ વગરનું, કલર વગરનું બધું સ્વસ્થ મળે. તો તમારે લેવું હોય તો ઉદય મિલમાં જ આવવાનું.
અને બધું ઓઇલ પેક કરવામાં આવે છે અને હવે આવવાનું ભૂલતા જ નહીં ઉદય મિલ. લાઈક કરો.
અમારી ચેનલ છે JK Vadiya Official, તેને થોડોક સપોર્ટ કરતા રહેજો મિત્રો. આવો જ સપોર્ટ તમે કરતા રહેજો એટલે અમારે આમ વિડીયો બનાવતા મને સારું ફાવે.
મિત્રો, વિડીયો શેર કરતા રહેજો અને જે લોકોને જરૂર હોય તે આવીને ઉદય ઓઇલ મિલમાં પ્યોર 100% શુદ્ધ વસ્તુ લઈ શકે છે.
આ મારું દિયોદર, હા.